દરેક સ્ત્રી ઈચ્છે છે કે તેનું સૌભાગ્ય અખંડ રહે, તેના સંતાનની સુરક્ષા થાય. તે માટે અનેક શાસ્ત્રોક્ત ઉપાયો પણ કરે છે. ઈશ્વરના વિવિધ સ્વરૂપની પૂજા પણ કરે છે. ત્યારે આપણા શાસ્ત્રોમાં ઈશ્વરના દરેક સ્વરૂપને રીઝવવા વ્રતનો મહિમા દર્શાવવામાં આવ્યો છે. તો આજે છે શ્રાવણ માસનો શુક્રવાર. શુક્રવારના દિવસે કરવામાં આવે છે જીવંતિકાનું વ્રત. તો ચાલો શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી જાણીએ આ વ્રતના વિધિ વિધાન.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, મારે આજે વાત કરવી છે જીવંતિકા માના વ્રત વિશે. જીવંતિકા માનું વ્રત જે છે, ખાસ કરીને શ્રાવણ મહિનામાં કરવામાં આવતું આ વ્રત, જેને જીવંતિકા માનું વ્રત કહેવામાં આવે છે. અને એમાંય પણ આ દેવીની આરાધના જ્યારે મનુષ્યનો જન્મ થાય છે ને, ત્યારે પણ જીવંતિકા માનું એક પૂજન કરવામાં આવે છે. કદાચ આ વાત કોઈને ખબર ના હોય તો કહી દઉં કે મનુષ્યનો જ્યારે જન્મ થાય ત્યારે છઠ્ઠા દિવસે એ બાળકની છઠ્ઠી મૂકવામાં આવે છે. ત્યારે છઠ્ઠી મૂકવામાં આવે છે ત્યારે ષષ્ઠી દેવી અને જીવંતિકા માની ત્યાં પૂજન કરવામાં આવે છે. અને એ જ દેવીનું વ્રત જે ખાસ કરીને શ્રાવણ મહિનામાં બહેનો દ્વારા જે શુક્રવારના દિવસે જે વ્રત લેવામાં આવે છે એ પણ જીવંતિકા માનું જ વ્રત છે. અને આ જીવંતિકા માનું વ્રત કરવાથી બાળકોનું કલ્યાણ થાય છે, બાળકોનું રક્ષણ થાય છે, એ બાળકો નિરોગી બને છે અને સાથે સાથે બહેનોને પણ ચૂડી અને ચાંદલો અખંડ રહે છે. મા જીવંતિકા માનું વ્રત જે ખાસ કરીને શ્રાવણ માસના પ્રથમ શુક્રવારથી આ વ્રત કરતા હોય છે. કદાચ કોઈ પહેલો શુક્રવાર ચૂકી જાય તો બીજા શુક્રવારે પણ આ વ્રત લઈ શકાય છે. આ વ્રત જે છે, ખાસ કરીને વ્રત કરતી વખતે જ આપણે શું કરવું જોઈએ? જીવંતિકા માનો ફોટો લાવવાનો છે અને એક બાજેટ ઉપર લાલ કપડું પાથરી એની ઉપર માનો ફોટો મૂકવાનો છે, બાજુમાં દીવો ચાલુ કરવાનો છે અને ઘઉં થોડા પાથરવાના છે. ઘઉંની ઉપર ભગવાન ગણેશજી બિરાજમાન કરવાના છે અને પાછળ જીવંતિકા માનો ફોટો રાખવાનો છે. ભગવાન ગણેશ રિદ્ધિ સિદ્ધિ સાથે માં જીવંતિકા માનું પૂજન કરવાનું છે.
અખંડ દીવો રાખવાનો છે, કલશ સ્થાપના કરવાની છે. તાંબાના લોટામાં પાણી ભરી, જલ ભરી, 1 રૂપિયો સોપારી, થોડી હળદર, કંકુ ચોખા પધરાઈ, પાન મૂકી, નારિયેળ મૂકીને કલશ સ્થાપના કરવાની હોય છે. દરવાજા ઉપર આસોપાલવનું તોરણ બાંધવું અને ઓમ જીવંતિકાયૈ નમઃ આ મંત્રથી માતાજીને તિલક, ચોખા, પુષ્પ વગેરે અર્પણ કરવાનું છે. જીવંતિકા માને શક્ય હોય તો શીરાનો પ્રસાદ અથવા સાકરનો પ્રસાદ તમે જમાડી શકો છો. જ્યારે જે બહેનોએ આ જીવંતિકા માનું વ્રત કર્યું હોય એને ખાસ કરીને વ્રતની અંદર એક લાલ રંગનો દોરો લેવાનો છે, જેને આપણે નાડા છડી કહીએ છીએ. તમારું જ્યારે વ્રત પૂર્ણ થાય ત્યારે એ દોરાને સિદ્ધ કરીને તમારા બાળકના હાથમાં બાંધી દેજો, જેના કારણથી એ બાળકની સંપૂર્ણ રક્ષા માં જીવંતિકા કરશે. તમારે શું કરવાનું છે? જ્યારે તમે વ્રત કરવા બેસો છો માતાજીનું, ત્યારે લાલ રંગનો દોરો લેવાનો છે, એને થોડું ગંગાજલથી શુદ્ધ કરવાનો છે, થોડું ધૂપ આપવાનું છે અને પવિત્ર કર્યા બાદ એને તમારે ગાંઠ મારવાની છે. દોરાની અંદર તમારે ગાંઠ લગાવવાની છે અને ઓછામાં ઓછી 6 ગાંઠો મારવાની છે અને માતાજીના ચરણોમાં મૂકી દેવાનું છે. વ્રત પતે, કથા પતે ત્યાર પછી વાર્તા સંભળ્યા બાદ, માતાજીની આરતી પૂર્ણ થયા બાદ એ દોરો દીકરાના હાથમાં બાંધવાથી માં એનું રક્ષણ કરે છે. જીવંતિકા માનું જ્યારે વ્રત કરતા હોય ત્યારે અમુક નિયમોનું ચોક્કસ પાલન કરવું જોઈએ, જેમાં પીળા રંગના વસ્ત્ર ન પહેરવા જોઈએ, પીળા કલરના કપડાં ન પહેરવા જોઈએ, પીળો કલરનું પુષ્પ દેવીને અર્પણ ન કરવું જોઈએ, અન્ન પીળા કલરનું અન્ન ન ખાવું જોઈએ, બહારનું ખાવું, બહારનું અન્ન અને બહારનું જલ પણ ન ખાવું જોઈએ, પરંતુ લાલ રંગના વસ્ત્ર અવશ્ય પહેરવા જોઈએ. લાલ રંગના વસ્ત્ર પહેરીને માની પૂજા કરવી જોઈએ. લાલ રંગના પુષ્પ માને અર્પણ કરવા જોઈએ. લાલ રંગનું ફ્રૂટ, ફળ એ દેવીને અર્પણ કરી શકાય. એમાં પણ દાડમી કુસુમોપમા જો દાડમ માતાજીને અર્પણ કરવામાં આવે જીવંતિકા માને, તો એવું કહેવાય છે એનાથી વંશની રક્ષા કરે છે. કહેવાય છે આકાશના તારા, વરસાદની ધારા અને દાડમના દાણા અગણિત હોય. મતલબ ફળ પણ માને કહીએ કે માં મને અગણિત ફળ આપ, વિશેષ આપ.
જીવંતિકા માને ખાસ કરીને કથા વાર્તા સાંભળી, આરતી કરી ઉપવાસ કરવાનો છે, પણ અસત્યનું આચરણ કરવાનું નથી. મતલબ એ દિવસે આમ તો જોકે અસત્ય બોલવું જ ન જોઈએ, પણ એ દિવસે તમારે ધ્યાન રાખવાનું છે તમે વ્રત લીધેલું છે. જૂઠું બોલવાથી પ્રાયશ્ચિત થાય છે, પાપ લાગે છે. માતાજીનું જ્યારે વ્રત કરતા હોય ત્યારે બાળકનું આરોગ્ય, બાળકની પ્રગતિ, બાળકની રક્ષા અને સુખી જીવન માટે દેવીને પૂજન કરવાનો સંકલ્પ કરવાનો છે. અને એવું કહેવાય છે કે જે બહેનો આ જીવંતિકા માનું વ્રત શ્રાવણ માસમાં કરે છે એ વ્યક્તિના જીવનમાં અમંગલ, અમંગલ કહેતા અશુભ એનું થતું નથી. પણ આ વ્રત જ્યારે તમે કરો છો બહેનો, ત્યારે ખાસ માં જીવંતિકા માની 11 માલા તમારે કરવાની છે. ઓમ જીવંતિકાય નમઃ. જીવ, જેને આપણે કહીએ જીવ, જીવે છે માણસ, મનુષ્યનું જીવ છે તો એ જીવન છે. તો દીર્ઘ આયુષ્ય બાળકોનું પ્રાપ્ત થાય તે માટે ઓમ જીવંતિકાય નમઃ, ઓમ જીવંતિકાય નમઃ આ મંત્રની 11 માલા ચોક્કસ કરવાની રહેશે. તો દર્શક મિત્રો, આજે સુંદર મજાનું મા ભગવતી જીવંતિકા માનું વ્રત વિધિ વિધાન મેં તમને કહી છે ને આગળ પણ શ્રાવણ માસની અંદર શ્રેષ્ઠ વ્રત કથાઓ, શ્રેષ્ઠ ઉપાય ને શ્રેષ્ઠ જાણકારી શાસ્ત્રના મત પ્રમાણે હું પ્રફુલ્લ પંડ્યા રોજે રોજ તમને કહેતો હોઈશ, પરંતુ કાર્યક્રમ જોવાનું તમે ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.